તો દોસ્તો, આજે સવાર સવારમાં પ્લાન બનાવી દીધો ક્યાંક ફરવા જવાનો અને નીકળી ગયા ઘરથી બહાર. પણ મજા તો એની હતી કે ક્યાં જવું ફરવા એ હજુ નક્કી જ નહોતું. તો બાઇકે ફરારીની ફીલ અપાઈ દીધી. આ ફીલ લેવા માટે બાઇક ખાય પણ ઘણું છે ને, એટલે પહેલાં ટંકી ફૂલ કરી દઈએ, પછી પકડી દીધો ડીસાવાળો હાઈવે.
Whisper of wind, the trees reply.
અને દોસ્તો, આ રહી મારી બનાસની આન બાન ને શાન, બનાસ નદી.
Need to try.
Finally દોસ્તો, હવા સાથે રેસ લગાવતા લગાવતા આપણે આવી ગયા ડીસા. હવે મિત્રો, તમને કહી જ દઉં કે આજની આપણી મિની ટૂર છે મિની કેદારનાથ જવાની. રસ્તામાં વરસાદ કે હું પણ કેદારનાથ આવીશ, પછી શું, અમે વરસાદને પણ સાથે લઈ લીધો. દોસ્તો, મંજિલ કરતાં તો સફર જોરદાર છે. અને આ જ છે જોરદાર હાઈવે, એટલે આબુ રોડ હાઈવે. ડીસાથી સીધા આબુ રોડ હાઈવે આપણે આવી ગયા ને અહીંથી આપણે આગળ હવે કેદારનાથ જવાનું છે. મિત્રો, વ્લોગ બે પાર્ટમાં છે, એટલે બીજો પાર્ટ હાલ જ જોવો.